નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. વિવેકાનંદ યુવક સેવા બોર્ડ બંધ, ભાજપના 1175 નેતા બેકાર. બોર્ડમાં વિકાસના નામે વર્ષે 20 કરોડ આડેધડ વપરાતા હતા. મહિને 25,000થી 1 લાખ ચૂકવાતા. સ્વામી વિવેકાનંદ ગુજરાત યુવક બોર્ડ ગુજરાત સરકારના રમતગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગ હેઠળ આવતું હતું. 2019માં લોકસભાની ચૂંટણી સમયે આ બોર્ડમાં સ્ટેટ કોઓર્ડિનેટરથી લઈ ઝોન પ્રભારી, જિલ્લા, તાલુકા સંયોજક મળીને ભાજપના યુવા મોરચાના 1175 નેતાઓની ટીમ ઊભી કરાઈ હતી. આ નેતાઓને મહિને 1 લાખથી લઈ 20,000 સુધીનું માનદ વેતનના નામે પગાર ચૂકવાતો હતો. હવે આ બોર્ડ રાતોરાત બંધ કરી દેવાતા ભાજપના યુવા નેતાઓ બેકાર થઈ ગયા છે. બોર્ડ પાછળ સરકાર દર મહિને 1 કરોડ 70 લાખ અથવા વાર્ષિક 20 કરોડ ખર્ચ કરતી હતી. 2019 ચૂંટણી વખતે આ નેતાઓ દ્વારા યુવા વર્ગને આકર્ષવા માટે સોસાયટી, શેરીઓમાં ક્રિકેટ કીટનું વિતરણ કરાઈ હતી. ભાજપની ટીમનું કામ યુવાનના વિકાસ માટે વિવિધ કાર્યક્રમો કરવાનું હતું અને શહેર ગામડામાં રમતગમતના સાધનો આપવાની સાથે સામાજિક કામોમાં યુવાનોને સામેલ કરવાનું હતું. સ્વામી વિવેકાનંદ યુવક સેવા બોર્ડનો મુખ્ય ઉદ્દેશ ગ્રામ્ય સ્તર સુધીના યુવાનોને આગળ લાવવાનો હતો, પરંતુ ભાજપ યુવા મોરચાના કાર્યકરોએ આ બોર્ડને રાજકીય બનાવવાની સાથે બોર્ડ તરફથી મળતી ગ્રાન્ટ, સગવડો અને પગારનો દુરુપયોગ થતો હોવાની ફરિયાદો સરકાર સુધી પહોંચાડી હતી. બોર્ડમાં 2019માં વડોદરાના ભાજપના નેતા જીગર ઇમાનદારની સ્ટેટ કોઓર્ડિનેટર તરીકે નિમણૂક કરાઈ હતી. આ ઉપરાંત મહિને 10,000ના પગારથી અગાઉ 2180 જેટલા ગ્રામ સંયોજકોની નિમણૂક કરવામાં આવી હતી, પરંતુ નાણાં વિભાગે મંજૂરી ન આપતા એક વર્ષમાં નિમણૂક રદ કરવામાં આવી હતી. આ મુદ્દે બોર્ડના છેલ્લા સ્ટેટ કોઓર્ડિનેટર કૌશલ દવેએ જણાવ્યું હતું કે સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડમાં હું 2022થી સ્ટેટ કોઓર્ડિનેટર તરીકે હતો. 2024 જાન્યુઆરીના નિમણૂક રિન્યુઅલ ના થઈ અને સાથે સાથે બોર્ડ હાલ પૂરતું બંધ કરવાનો નિર્ણય લેવાયો હતો. આ નિર્ણય મુખ્યમંત્રી કક્ષાએથી લેવાતો હોય છે, એટલે બની શકે કે બોર્ડ અપડેટ કરવા માટે હાલ બંધ કર્યું હોય શકે. બોર્ડ દ્વારા માનદ વેતન પણ મળતું હતું. સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડનો મુખ્ય ઉદ્દેશ યુવાનોમાં સ્વામી વિવેકાનંદના સિદ્ધાંતોના આધારે યુવાનો માટે તમામ તાલીમ કાર્યક્રમો, વર્કશોપ અને નેતૃત્વ વિકાસ કાર્યક્રમો આયોજિત કરવાનો હતો. યુવા શક્તિને રાષ્ટ્રીય વિકાસમાં સહભાગી બનાવવા માટે પ્લેટફોર્મ ઊભું કરવાનો હતો. નેતૃત્વ અને પર્સનાલિટી ડેવલપમેન્ટ કેમ્પ, યુવા શક્તિ સંમેલનો, સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે માર્ગદર્શન મુખ્ય પ્રવૃત્તિ હતી. દર્શક મિત્રો, આ તો બધી વાતો છે, બાકી તો 20 કરોડ રૂપિયા ખીચામાં જ વયા જતા હતા. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.